આમોદ શહેરમાં ઉભરાતી ગટરોને લઈને સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે જઈ રજૂઆત કરી હતી. જોકે વારંવારની રજૂઆત કરવા છતાં કોઈ જ પરિણામ નહીં આવતા લોકો પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓના વલણને લઈને રોષે ભરાયા હતા. આમોદ શહેરમાં ઠેર ઠેર ગટરો ઉભરાતા તેમજ ગટરો ચોકઅપ થતા સ્થાનિક રહીશો ગંદકીને પગલે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને સ્થાનિક રહીશોએ પાલિકાને આ વખતે રજૂઆત કરવા છતાં પરિણામ ન આવ્યું હોવાની બૂમો પાડી રહ્યા છે. આમોદ શહેરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરો ઉભરાવામાં બનાવો બની રહ્યા છે, પરંતુ પાલિકાના શાસકોના અણઘડ વહીવટના કારણે લોકોની સમસ્યાનો નિકાલ આવતો નથી, જેથી નગરપાલિકાના શાસકો સામે રોષ જોવા મળ્યો છે. Ankleshwar શહેર આમોદ નગરમાં આવેલી પુરસા રોડ નવીનગરીના છેલ્લા 15 દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાવા બનાવો બની રહ્યા છે, જેમાં સ્થાનિક રહીશોની હાલત દયનીય બનવા પામી છે. નગરના દુર્ગંધ મારતા પાણી જાહેર રસ્તા પર ફરી રહ્યા છે, તેમજ મકાનમાં પણ ગટરના પાણી બેક મારી રહ્યા છે. ગંદકીથી લોકો પરેશાન છે. સ્થાનિક એ પોતાના ખર્ચે ઉભરાતી ગટરો પર સિમેન્ટ લગાડી બૂચ મારી દીધા હોવાનું જાણવા મળ્યું છે. જે બાબતે સ્થાનિક રહીશોએ પાલિકાના અધિકારી તેમજ પદાધિકારીને વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ સંતોષકારક કામગીરી કરવામાં આવતી નથી. સ્થાનિક રહીશો ગુલામ ખત્રી આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી ફોન ઉપાડતા નથી તેમજ પાલિકાના પ્રમુખ કચેરીમાં હાજર રહેતા નથી. અધિકારીઓને વારંવાર ઉભરાતી ગટરો માટે ફરિયાદ કરવા છતાં કોઈ જ પરિણામ આવતું નથી, જેને લઈને આજે તેઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તેમનો અવાજ સાંભળવા માટે કોઈ હાજર ન હોવાનું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
આ ભાઈ, કોઈ આવતા બી નથી ને કશું નહીં. અહીંયા આગળ તો બધું કોલેરા જેવું ફાટ્યું અને કોઈ દેખાતા ના, આવીને બાદશાહ જેવા આવીને પડી જાય, ફરીને ચાલ્યા જ જાય ને પેણે હો ગટે પેણા કરી કચરો બહુ છે તો એમ બી કોઈ આવતા, કચરા પેટી વાળા આવતા નથી. મફત ત્યાં પગાર લેવા બેઠા જ બધા નગરપાલિકા વાળા બેઠા બેઠા ત્યાં આગળ એક્શન જ કરે છે, અહીંયા આગળ આવતા જ નથી. આ પેલી શું કર્યા કરે છે? અફાઈ મોકલે ને બધાને. તારે હારી નડતી, હારી નડતી, બધા બેઠા બેઠા કર્યા કરે.
ઉભરાય છે અને ગંધ બહુ મારે છે, તો ગટરની સવલત કરવા આવતા નથી. અમે કેટલા વખત ફરિયાદ કરી પણ એ લોકો આવતા નથી. તે એની અમે શું હવે કરીએ? તમે અમારું ગંદુ પાણી રોડ પર જાય છે ને કોલેરા થવાની એ શક્યતા છે.
કોલેરો થશે તારે તમે જવાબદારી
તમે જવાબદારી લેવાના.
હા, ઉભરાય ફળિયામાં ચાલે જ પાણી, લીલો પર કે લીલો.
તમારું?
સઈદભાઈ ખત્રી.
તો શું સમસ્યા છે તમારી?
આ ગટર છે ને તે કેટલા દિવસથી આ પોઝિશન છે અહીંયા, અને વારંવાર ટેલિફોનિક વાત કરેલી છે અમે લોકોએ એને કે નગરપાલિકામાં, નગરપાલિકાવાળા માણસો આવે છે, આવે હોય છે, પણ જાણે કે બાગ બગીચામાં ફરવા આવતા હોય ને એ રીતે આવીને જતા રહે છે. બરાબર છે, આવીને ફરીને જતા રહે છે. અને આ 20-25 દિવસથી અમે આ વેઠીએ છીએ અને બધે ગટરો ઉભરેલી છે.
જન આંદોલન કરવાની સ્થિતિમાં છે. પછી આ નગરીવાળા બધા ભેગા થઈને જન આંદોલન કરીશું. આ વહેલી તકે જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે વહેલી તકે નગરપાલિકાને જણાવવા માંગીએ છીએ કે વહેલી તકે આનું નિરાકરણ લાવે, નહીં આવે તો પછી જન આંદોલન કરીશું ગાંધી માર્ગે.